નમસ્કાર મિત્રો, રાધે રાધે મિત્રો. આજે હું તમને અમાવસ્યા અને પૂર્ણિમા નામની બે બહેનોની કથા સંભળાવવા જઈ રહ્યો છું. જો તમને આ કથા ગમે તો કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. સાથે જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન પર ક્લિક જરૂર કરજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે સાંભળો આ કથા. કોઈ રાજ્યમાં એક રાજારાણી રહેતા હતા. તેમને બે દીકરીઓ અને બે દીકરા હતા. તેમની એક દીકરીનું નામ અમાવસ્યા અને બીજી દીકરીનું નામ પૂર્ણિમા હતું. પૂર્ણિમા ખૂબ જ ધાર્મિક પ્રવૃત્તિની હતી. તે હંમેશા પૂજાપાઠ કરતી અને ગાયની સેવા કરતી તેમજ સેવા કાર્ય કરતી. જ્યારે અમાવસ્યાને પૂજાપાઠમાં કોઈ રુચિ નહોતી. તે ક્યારે પૂજાપાઠ કે કોઈ કામ કરતી નહોતી. પરંતુ બંને બહેનો એકબીજાને ખૂબ પ્રેમ કરતી. પરંતુ રાજારાણીનું વર્તન પૂર્ણિમા પ્રત્યે સારું નહોતું. તેઓ અમાવસ્યાને અને પોતાના બંને પુત્રોને વધુ પ્રેમ કરતા. રાજારાણી પોતાના પુત્રોનું વધુ ધ્યાન રાખતા. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને રાજારાણીના બાળકો મોટા થઈ ગયા. રાજાએ પોતાના પુત્રોના લગ્ન કરાવી દીધા અને રાજાની બંને દીકરીઓ પણ મોટી થઈ ગઈ. પછી સૌએ રાજાને કહ્યું કે હવે તેમના લગ્ન કરાવી દો. રાજાએ કહ્યું, હા, લગ્ન તો કરવા જ પડશે. ત્યારે રાણીએ રાજાને કહ્યું કે પૂર્ણિમાના લગ્ન કોઈ મોટા ઘરમાં ન કરશો, કારણ કે તેને કામ કરવું, ભજન કીર્તન અને કથા સાંભળવું, પૂજાપાઠ કરવું ગમે હે. જો તે મોટા ઘરમાં ગઈ તો આ બધું નહીં કરી શકે, તેથી તેના લગ્ન કોઈ ગરીબ ઘરમાં જ કરાવી દો. રાજાએ કહ્યું, ઠીક છે. પછી રાણીએ કહ્યું, મહારાજ, અમાવસ્યા પણ લગ્નની ઉંમરની થઈ હે, તેના માટે પણ વર જુઓ અને બંને બહેનોના લગ્ન એકસાથે કરી દો. રાજાએ એક ગામના રાજાના પુત્ર સાથે અમાવસ્યાના લગ્ન કરાવી દીધા. રાજાએ રાણીને આ વાત કહી તો તે ખૂબ ખુશ થઈ અને મનમાં ગાવા લાગી, હવે જોઈએ કે પૂર્ણિમા ગરીબ ઘરમાં કેવી રીતે રહે હે. તે ઘણું પૂજાપાઠ કરે હે, જોઈએ તેના ભગવાન તેની શું મદદ કરે હે. પછી સમય આવતા રાજાએ પોતાની બંને દીકરીઓના લગ્ન કરાવી દીધા. અમાવસ્યાને ઘણું ધનદૌલત આપ્યું, પરંતુ પૂર્ણિમાને કંઈ જ ન આપ્યું. તે અમાવસ્યાને ખૂબ પ્રેમ કરતા હતા, કારણ કે તે પોતાની ભાભીઓના કામમાં હાથ બટાવતી, પરંતુ અમાવસ્યા તેમના પર રોફ જમાવતી. પછી અમાવસ્યા અને પૂર્ણિમા પોતપોતાના સાસરે ચાલી ગઈ. એક વખતની વાત હે, અમાવસ્યાએ પોતાના ઘરે શિવ ચર્ચા રાખી અને સૌને બોલાવ્યા, પરંતુ પોતાની બહેન પૂર્ણિમાને બોલાવી નહોતી. ગામની સ્ત્રીઓએ પૂર્ણિમાને કહ્યું કે તારી બહેનના ઘરે શિવ ચર્ચા હે, તું નહીં જાય. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, ના, હું નથી જતી, કારણ કે મારી બહેને મને બોલાવી નથી, તો હું કેવી રીતે જઈ શકું? ગામની સ્ત્રીઓએ કહ્યું, ન બોલાવી તો શું થયું, પૂજાપાઠ હે, તું અમારી સાથે ચાલ. ગામની સ્ત્રીઓની વાત માનીને પૂર્ણિમા શિવ ચર્ચામાં ચાલી ગઈ. જ્યારે અમાવસ્યાએ પૂર્ણિમાને જોઈ તો તે ગુસ્સે થઈને બોલી, જ્યારે મેં તને નથી બોલાવી તો તું મારા ઘરે કેમ આવી? હવે આવી જ ગઈ હોય તો ઠીક હે, હવે ચૂપચાપ એક જગ્યાએ બેસી રહે, ઇધરઉધર ન ફરતી. તેણે પૂર્ણિમાની ગરીબીની ખૂબ મજાક ઉડાવી. પૂર્ણિમાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગી, હે ભગવાન, તમે મારા પર ક્યારે કૃપા કરશો? આખરે મારો ગુનો શું હે કે પૂજાપાઠ કરવું, ગાયની સેવા કરવું, કામ કરવું એ ખોટું હે? ભગવાન, હવે મારા પર દયા કરો. આમ તે ભગવાનને વિનંતી કરતી રહી. શિવ ચર્ચા પૂરી થઈ અને અમાવસ્યાએ સૌને પ્રસાદ આપ્યો, પરંતુ પૂર્ણિમાને પ્રસાદ ન આપ્યો. તે પ્રસાદ વિના ત્યાંથી પાછી આવી. રસ્તામાં વિચારતી હતી કે ઘરે બાળકો પ્રસાદ માગશે તો હું શું કહીશ? પછી તેના મનમાં વિચાર આવ્યો કે શા માટે ન મારા ભાઈ ભાભીને મળીને માયકે જાઉં. ચાલતા ચાલતા તેને એક તુલસીનો છોડ મળ્યો. ત્યાં એક ચબૂતરો બનાવેલો હતો, જેના પર એક વૃદ્ધ માતા બેઠેલા હતા. તે વૃદ્ધ માતાએ પૂર્ણિમાને પૂછ્યું, બેટા, તું કોણ હે અને ક્યાં જાય હે? પૂર્ણિમાએ પોતાનો પરિચય આપ્યો. પછી વૃદ્ધ માતાએ કહ્યું, બેટા, જો મારો તુલસીનો છોડ સુકાઈ રહ્યો હે, તેમાં થોડું પાણી નાખી દે અને ચબૂતરો પણ ધોઈ દે, જેથી થોડી ઠંડક મળે. પૂર્ણિમાએ પાણી નાખ્યું, વૃદ્ધ માતાને સ્નાન કરાવ્યું અને તેમના ચરણ દબાવ્યા. પછી પૂર્ણિમાએ કહ્યું, માજી, કોઈ બીજું કામ હે? વૃદ્ધ માતાએ કહ્યું, ના બેટા, અને તેને ખૂબ આશીર્વાદ આપ્યા અને કહ્યું, જ્યારે તું માયકેથી પાછી આવે ત્યારે મને મળીને જજે. પૂર્ણિમાએ કહ્યું, ઠીક હે માજી. આગળ ચાલતા ચાલતા તેને એક શિવ મંદિર મળ્યું. ત્યાં પણ એક ચબૂતરો હતો, જેના પર એક વૃદ્ધ બાબા બેઠેલા હતા. તે બીજું કોઈ નહીં, સ્વયં ભગવાન શિવ હતા, પરંતુ પૂર્ણિમાએ તેમને ઓળખ્યા નહીં. વૃદ્ધ બાબાએ કહ્યું, બેટા, તું કોણ છે?
પૂર્ણિમાએ પોતાનું નામ કહ્યું ત્યારે બાબાએ કહ્યું, બેટા, શું તું આ મંદિરની સફાઈ કરીશ? આ ખૂબ ગંદુ થઈ ગયું હે અને મારા સ્નાન માટે 2 ડોલ પાણી ભરી દે તો તારો ખૂબ ઉપકાર થશે. પૂર્ણિમાએ મંદિરની સફાઈ કરી, ભગવાન શિવની પૂજા કરી. આગળ ચાલતા તેને કાલી માતાનું મંદિર મળ્યું. ત્યાં પણ એક વૃદ્ધ માતા બેઠેલા હતા, જે ખરેખર કાલી માતા હતા. તેમણે પૂછ્યું, બેટા, તું કોણ હે? પૂર્ણિમાએ પોતાનું નામ કહ્યું ત્યારે વૃદ્ધ માતાએ કહ્યું, બેટા, અહીં બધા પૂજાપાઠ કરીને ચાલ્યા જાય હે, કોઈ મંદિર સાફ નથી કરતું. જો મંદિર કેટલું ગંદુ થઈ ગયું હે, જરા તેની સફાઈ કરી દે. પૂર્ણિમાએ મંદિરની સફાઈ કરી, માતાનું શણગાર કર્યું, પૂજા કરી, વૃદ્ધ માતાને સ્નાન કરાવ્યું અને તેમના હાથપગ દબાવ્યા. આગળ ચાલતા તેને એક નદી મળી. ત્યાં પણ એક વૃદ્ધ માતા બેઠેલા હતા. તે બીજું કોઈ નહીં, ગંગા મૈયા હતા. તેમણે પૂછ્યું, બેટા, તું કોણ હે? પૂર્ણિમાએ પોતાનું નામ કહ્યું. સવારે જ્યારે પૂર્ણિમા નદી પાસે પહોંચી ત્યારે તેની ભાભીએ એક લાલ સાડી આપી અને કહ્યું, નણંદજી, આ સાડી પહેરી લો અને હા, વારંવાર આવતી રહેજો, ઘણા દિવસે આવી છો. પૂર્ણિમાએ કહ્યું, ઠીક છે, હવે જ્યારે તમે બોલાવશો હું આવી જઈશ. પછી પૂર્ણિમાએ લાલ સાડી પહેરી, 16 શણગાર કર્યા. ભાભીઓએ એક થેલો ભરીને તેને સામાન, ધન અને ઘરેણાં આપ્યા. પૂર્ણિમા ઘરેથી નીકળી. ચાલતા ચાલતા રસ્તામાં ફરી તે જ નદી મળી. ત્યાં ગંગા મૈયા બેઠેલા હતા. તેમણે કહ્યું, બેટા, તું આવી ગઈ, માયકેથી શું લાવી? પૂર્ણિમાએ કહ્યું, માજી, આ થેલો લાવી છું, તે ખૂબ ભારે હે. ગંગા મૈયાએ કહ્યું, ઠીક હે, પરંતુ આ થેલો રસ્તામાં ન ખોલતી, ઘરે જઈને ખોલજે. પૂર્ણિમાએ કહ્યું, ઠીક હે માજી. આગળ ચાલતા કાલી માતાનું મંદિર મળ્યું. ત્યાં પણ વૃદ્ધ માતાએ એક થેલો આપ્યો. હવે તેની પાસે 3 થેલા થઈ ગયા. થોડું આગળ ચાલતા શિવ મંદિર મળ્યું. ત્યાં ભગવાન શિવ વૃદ્ધ બાબાના રૂપમાં બેઠેલા હતા. તેમણે પણ એક થેલો આપ્યો. આગળ ચાલતા તુલસી માતા મળ્યા. તેમણે પણ એક થેલો આપ્યો. હવે પૂર્ણિમા પોતાના ઘરે પહોંચી અને તેણે પાંચે થેલા ખોલવા શરૂ કર્યા. સૌથી પહેલા તેણે માયકાનો થેલો ખોલ્યો. તેમાં ખાવા પીવાની વસ્તુઓ, કપડાં અને ઘરેણાં હતા. તેણે ખાવાની વસ્તુઓ અને કપડાં પોતાના બાળકોને આપ્યા. બાળકો તે કપડાં પહેરીને ખૂબ ખુશ થયા. બીજા થેલામાં 16 શણગારની વસ્તુઓ હતી. ચોથો થેલો, જે ભગવાન શિવનો હતો, તેમાં ખુશીઓ, ધન સંપત્તિ બધું જ હતું. તુલસી માતાનો થેલો ખોલ્યો તો તેમાં ચોખા, ઘઉં વગેરે હતું. હવે પૂર્ણિમાના ઘરમાં કોઈ પ્રકારની કમી ન રહી. ધન સંપત્તિથી તેનું ઘર ભરાઈ ગયું. પૂર્ણિમા ખુશીથી રહેવા લાગી.
એક દિવસ પૂર્ણિમાએ વિચાર્યું, શા માટે ન શિવ ચર્ચા રાખું? પૂર્ણિમાએ શિવ ચર્ચા રાખી અને સૌને બોલાવ્યા. તે પોતાની બહેન અમાવસ્યાને બોલાવવા પણ ગઈ. જ્યારે અમાવસ્યા પૂર્ણિમાના ઘરે શિવ ચર્ચામાં આવી તો તેણે ઘરમાં ધનદૌલત જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. પછી અમાવસ્યાએ પૂછ્યું, તારા ઘરમાં આટલું ધનદૌલત કેવી રીતે આવ્યું? પૂર્ણિમાએ કહ્યું, જો બહેન, તે શિવ ચર્ચા રાખી તો મને બોલાવી નહોતી, તો પણ હું બિનબોલાવે તારા ઘરે ગઈ, પરંતુ તે મને પ્રસાદ ન આપ્યો. પછી ત્યાંથી હું માયકે ગઈ અને આ બધું મને મળ્યું. અમાવસ્યાએ કહ્યું, હું પણ માયકે જઈશ અને તું મને પ્રસાદ ન આપતી. પરંતુ પૂર્ણિમાએ કહ્યું, ભગવાનનો પ્રસાદ હે, હું બધાને આપીશ. પરંતુ અમાવસ્યાએ પ્રસાદ લીધો નહીં અને પોતાના બાળકોને કહીને માયકે જવા નીકળી. ચાલતા ચાલતા તેને તુલસી માતા મળ્યા. તેમણે કહ્યું, બેટા, આ ચબૂતરો ધોઈ દે અને તુલસીમાં પાણી નાખ. અમાવસ્યાએ કહ્યું, આ વૃદ્ધ માતા, મેં આટલી મોંઘી સાડી પહેરી હે, તે ગંદી થઈ જશે, હું કંઈ નહીં કરું. આગળ ચાલતા ભગવાન શિવ મળ્યા, તેમની સાથે પણ તેણે આવું જ કર્યું. આગળ કાલી માતા મળ્યા, તેમની સાથે પણ એવું જ કર્યું. પછી ગંગા મૈયા મળ્યા, તેમની સાથે પણ એવું જ કર્યું. આગળ ચાલતા તેના પગમાં કાંટા ભોંકાયા. પછી તે માયકે પહોંચી. ત્યાં તેની ભાભીઓએ તેને જોઈને કહ્યું, આ ક્યાંથી આવી? તેને બધું આપ્યું, પરંતુ તે અહીં શા માટે આવી? કોઈ વાંધો નહીં, હવે આવી જ હે તો બેસ, આ તો કંઈ કામ નહીં કરે. બિચારી પૂર્ણિમા તો ઘણું કામ કરતી. અમાવસ્યાએ ખાઈને સૂઈ ગઈ. સવારે અમાવસ્યાએ કહ્યું, ભાભી, હું જાઉં છું. ભાભીએ કહ્યું, ઠીક છે. અમાવસ્યાએ કહ્યું, ભાભી, પૂર્ણિમાને તો તમે થેલો આપ્યો, મને કંઈ નહીં. ભાભીએ કહ્યું, તારા ઘરે થેલો પહોંચી જશે. અમાવસ્યા નીકળી, ગંગા મૈયા મળ્યા. તેમણે કહ્યું, બેટા, તું આવી. અમાવસ્યાએ કહ્યું, તમે પૂર્ણિમાને થેલો આપ્યો, મને કંઈ નહીં. ગંગા મૈયાએ કહ્યું, ઠીક છે બેટા, અમે તારા ઘરે થેલો મોકલી દઈશું. આવી જ રીતે કાલી માતા, ભગવાન શિવ અને તુલસી માતાએ પણ કહ્યું. જ્યારે અમાવસ્યા ઘરે પહોંચી તો તેના આંગણમાં 5 થેલા હતા. અમાવસ્યાએ થેલા ખોલ્યા. એકમાં માટી, બીજામાં પથ્થર, ત્રીજામાં સાપ બી આહા હતા. તેણે પોતાનું માથું પટક્યું અને કહ્યું, હે ભગવાન, માયકે પણ મને કંઈ ન મળ્યું અને અહીં પણ કંઈ ન મળ્યું. પછી અમાવસ્યા દોડીને પૂર્ણિમા પાસે ગઈ અને કહ્યું, તને આટલું બધું મળ્યું, મને કંઈ ન મળ્યું. પૂર્ણિમાએ કહ્યું, જો બહેન, હું માયકે ગઈ તો ભાભીઓની સાથે કામ કરતી અને તે ભાભીની ક્યારે મદદ ન કરી, તો ભાભી તને શું આપે?
ગંગા મૈયા, શિવજી, કાલી માતા, તુલસી માતા બધાને તે નકાર્યા, તેથી ભગવાને તને કંઈ ન આપ્યું. અમાવસ્યાએ કહ્યું, બહેન, મને માફ કર. મેં હંમેશા તારા પર અત્યાચાર કર્યો, પરંતુ તેમાં મારો કોઈ વાંક નહોતો. મને પણ બતાવ, મને કંઈ ન મળ્યું. પૂર્ણિમાએ કહ્યું, બહેન, જો ત્રણ સૂત્રનું જ્ઞાન લે. પહેલું સૂત્ર દયા માગવી, બીજું સૂત્ર ચર્ચા કરવી અને ત્રીજું સૂત્ર 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. બહેન, ભગવાને જે ત્રણ સૂત્ર આપ્યા હે તે પ્રસાદના રૂપમાં સ્વીકારી લે અને હૃદયમાં બેસાડ. મેં સાચા મનથી ભગવાનની પૂજા કરી, બધાની મદદ કરી, બધાનું કામ કર્યું, તેથી મને બધું મળ્યું અને તારી પાસે જે હતું તે પણ ખતમ થઈ ગયું. પછી અમાવસ્યા પોતાના ઘરે ગઈ અને પૂજાપાઠ કરવા લાગી. ભગવાન શિવ પાસે માફી માગવા લાગી. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. સાથે મારા વિડિયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.